નમસ્કાર. તો મિત્રો, તારીખ સાત નવ બે હજાર પચીસના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો યુટ્યુબના માધ્યમથી માહિતી જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકના માધ્યમથી માહિતી જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો સૌપ્રથમ ચાંદીની બજાર જોઈએ તો આજે એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો અઠ્યાવીસ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર ચોવીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદી આજે બારસો એંસી રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ બાર હજાર આઠસો રૂપિયા અને કિલો ચાંદીનો ભાવ આજે એક લાખ અઠ્ઠાવીસ હજાર રૂપિયા સુધીની બજાર જોવા મળી હતી. તો મિત્રો, ખાસ કરીને આજે ફરી એકવાર ચાંદીની બજારમાં જોરદાર ઉછાળો થયો હતો. પ્રતિ એક કિલોએ બે હજાર રૂપિયાનો વધારો બજારમાં જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, એક ગ્રામ સોનાનો ભાવ આજે નવ હજાર નવસો પચાસ રૂપિયા, જ્યારે આઠ ગ્રામનો ભાવ ઓગણએંસી હજાર છસો રૂપિયા, દસ ગ્રામ સોનું નવ્વાણું હજાર પાંચસો રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ પંચાણું હજાર રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં પણ બજારમાં આઠ હજાર રૂપિયાનો મોટો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના ચોવીસ કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામ સોનાનો ભાવ દસ હજાર આઠસો બાવન રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ છ્યાસી હજાર આઠસો સોળ રૂપિયા, દસ ગ્રામ સોનું એક લાખ આઠ હજાર પાંચસો વીસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ દસ લાખ પંચ્યાસી હજાર બસો રૂપિયા સુધીની બજાર રહી હતી. તો ખાસ કરીને ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં આઠ હજાર પાંચસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના અઢાર કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, એક ગ્રામ સોનું આજે આઠ હજાર એકસો એકતાલીસ રૂપિયા, જ્યારે આઠ ગ્રામનો ભાવ પાસઠ હજાર એકસો અઠ્યાવીસ રૂપિયા, દસ ગ્રામનો ભાવ એક્યાસી હજાર ચારસો દસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ ચૌદ હજાર સો રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં છ હજાર પાંચસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજારની સ્થિતિ દિવસે ને દિવસે વિકટ બનતી નજર પડી રહી છે. બજારમાં સતત એક ધારો વધારા તરફી માહોલ જોવા મળી રહ્યો છે અને દિવસે ને દિવસે સોના અને ચાંદીની બજારમાં નવા રેકોર્ડ બની રહ્યા છે, નવી હાઈ સપાટી ઉપર બજાર જઈ રહી છે. તો મિત્રો, આની સ્થિતિ અને સીધી અસર સીધી માર્કેટ ઉપર ચોક્કસપણે જોવા મળી રહી છે, કારણ કે જે નાના વેપારીઓ છે, નાના સોનીના વેપારીઓ છે, તેમના ધંધા છે તે સંપૂર્ણપણે ઠપ થઈ ગયા છે, કારણ કે આ બજારમાં હવે કોઈ સામાન્ય માણસ સોનું ખરીદે નહીં, કારણ કે આવડી ઊંચી બજારમાં જ્યારે તેમને ખૂબ જરૂરિયાત હોય ત્યારે એ સંજોગોમાં થોડું એવું ખરીદે, બાકી અત્યારે જે તેમના વેપાર છે તેમાં લગભગ પચાસથી સિત્તેર ટકા જે ખરીદી છે તેમાં કાપ મુકાયો ગયો છે. પહેલાની કરતાં અત્યારે ખરીદી છે તેમાં નોંધપાત્ર રીતે ઘટાડો થઈ ગયો છે. તો મિત્રો, આગામી સમયમાં ચોક્કસપણે આ સ્થિતિ છે તે ખૂબ ભયાનક એ જે સેક્ટર છે તેમના માટે થવાની છે. ચોક્કસપણે આ રોકાણકારોને જે સટુડિયાઓ છે તેમના કારણે આ બજારમાં એક ધારું વલણ વધારા તરફી જોવા મળી રહ્યો છે, પરંતુ તેની નેગેટિવ ઇફેક્ટ પણ ચોક્કસપણે બજારમાં જોવા મળશે. તો ડોલર સામે રૂપિયાની સ્થિતિ જોવા જઈએ તો અઠ્યાસી રૂપિયા અને અઢાર પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે.